ડબોઈ શહેરની જાણીતી શ્રેષ્ઠ સંસ્થા શ્રી એમ એચ દયારામ શારદા મંદિરમાં નવરાત્રિ પર્વ વિશેષ રાસ ગરબાનું આયોજન રાખવામાં આવ્યું હતું શાળાના વિદ્યાર્થીઓમાં જગતજનનીમાં અંબામાં શ્રદ્ધા આવે અને માતાજી પ્રત્યે તેમનામાં એક શ્રદ્ધા ઉત્પન્ન થાય તે માટે દયારામ શાળાના પટાંગણમાં નવરાત્રી મહોત્સવનું આયોજન દયારામ કેળવણી મંડળના પ્રમુખ સાહેબ શ્રી દીપકભાઈજી ભોઈવાલા તથા શ્રીમતી હીરલબેન ડીભોઈવાલા આચાર્ય શ્રી સુનિલભાઈ સાહેબ શ્રી એડમિનિસ્ટ્રેટર શ્રી યોગેશભાઈ સુપરવાઇઝર શ્રી અનિલભાઈ ચાવડા તથા લાલજીભાઈ ચૌધરી સર્વેના નેતૃત્વમાં નવરાત્રી મહોત્સવ ઉજવવામાં આવ્યો તેમાં માતાજીની આરતી રાસ ગરબા દોડિયું એકતાળી ટીમલી અને આદિવાસી નૃત્ય જેવા રાસ ગરબા રાખવામાં આવ્યા હતા શાળાના પટાંગણમાં નવરાત્રીનો સુંદર સરસ મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો દાયારામ કેડમણી મંડળના પ્રમુખ સાહેબશ્રીએ સર્વે આયોજકશ્રીઓનો તથા વાલા વિદ્યાર્થીઓનો ખૂબ ખૂબ આભાર માનીને સર્વેને અભિનંદન આપ્યા હતા શ્રી દયારામ ખેડૂત મંડળ સંચાલિત શ્રી અમે દયારામ શારદા મંદિર ડભોઈ હાઈસ્કૂલમાં આજ રોજ માતાજીના નવલા નોરતાને નવરાત્રિ પર્વની ઉજવણી શાળામાં રાખવામાં આવી સૌપ્રથમ શ્રી દયારામ ખેડૂત મંડળના પ્રમુખ શ્રી દીપકભાઈ જી ગોરવાલા તથા એમના પત્ની કિરણબેન દીપકભાઈ ભોયવાના દ્વારા અને શાળાના ઇન્ચાર્જ આચાર્ય સુપરવાઇઝર શ્રી એડમિનિસ્ટ્રેટર શ્રી તથા શિક્ષકો દ્વારા સૌપ્રથમ પ્રથમ આરતી કરવામાં આવી ત્યારબાદ સ્તુતિ કરવામાં આવી તમામ વિદ્યાર્થીઓ ઉત્સાહભેર આનંદથી ભાગ લીધો તમામ વિદ્યાર્થીઓ શિક્ષકો સ્ટાફ પરિવાર પણ ટ્રેડિશનલ ડ્રેસમાં તૈયાર થઈને માતાજીના ગરબા પર્વતની ઉજવણી કરવા માટે ડાયરમ સ્કૂલમાં એકત્રિત થયા હતા અંતમાં આ શાળામાં આ કાર્યક્રમ દ્વારા વિદ્યાર્થીઓએ વિવિધ ગરબા પ્રણતાળી દોરિયું તિમલી રાસ વગેરેનો અનેરો આનંદ માણી આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે અને તે પ્રમુખ દ્વારા આભાર વિધિ કરવામાં આવેલ હતી